જામનગરમાં ટેમ્પો ટ્રાવેલર બસમાં ચાલતું દેહ વ્યાપારનું કૌભાંડ ઝડપાયું જામનગરના રણજીતનગર વિસ્તારમાં નિવૃત્ત પોલીસ અધિકારીના પુત્ર દેહ વ્યાપાર માટે નવતર પદ્ધતિ અપનાવી હતી આરોપી અશોક અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલાએ સરકારી જમીન પર ટેમ્પો ટ્રાવેલર બસ પાર્ક કરી તેમાં દેહ દેહવ્યાપારનું કેન્દ્ર ઊભું કર્યું હતું સીટીસી ડિવિઝનના પીએસઆઈ આરડી ગોહિલને મળેલી બાતમીના આધારે ગઈકાલે સાંજે સાત વાગ્યે દરોડો પાડવામાં આવ્યો હતો બસમાં એસી પલંગ અને અન્ય સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી હતી દરોડા દરમિયાન રાજસ્થાનના જોધપુરથી બોલાવેલ યુવતી અને ગ્રાહક હાજર હતા પોલીસે આરોપી અશોક સિંહની ધરપકડ કરી છે તેની પાસેથી ચાર મોબાઈલ ફોન વિસ્કોન્ડમ એક ટેમ્પો કાર અને રોકડ રકમ સહિત પંદર લાખથી વધુની સંપત્તિ જપ્ત કરવામાં આવી છે દ્વારકાનું દિલીપ નામનો ગ્રાહક ફરાર થઈ ગયો છે જેને શોધવાની કાર્યવાહી ચાલુ છે આરોપી અગાઉ પણ પોતાના ઘરમાં દેહ વ્યાપાર ચલાવવાના આરોપમાં પકડાઈ ચૂક્યો છે તેણે પોતાની કારમાં પોલીસનું પ્રતિક લગાવીને દુરુપયોગ કર્યો હોવાથી તે અંગેની કલમ પણ ઉમેરવામાં આવી છે જામનગરના રણજીત નગર વિસ્તારમાં એક બંધ પડેલી ટેમ્પો ટ્રાવેલર અને બીજી એક એક્ચવિ ગાડીની અંદર થોડા સમયથી એ થોડા દિવસથી ત્યાં બ્રોથલ એટલે કે પ્રોસ્ટ્યુશનનો ગેરકાયદેસર પ્રક્રિયા ચાલતી હોય એ બાબતની વાતમી મળેલી હતી જેને અનુસંધાને ઉદ્યોગનગર ચોકીના સ્ટાફ અને સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશન દ્વારા ત્યાં રેડ કરતા જે આ કામના આરોપી છે પ્રવીણસિંહ અશોકસિંહ અશોકસિંહ પ્રવીણસિંહ ઝાલા એમને ત્યાં એક મહિલા સાથે જે તેના દ્વારા એ બહારથી મહિલાઓ બોલાવી અને બહારથી કસ્ટમરો બોલાવી તેમની મરજી વિરુદ્ધ એમની પાસે પરાણે પ્રોસ્યુશનનો કરાવડાવે છે અને આ બાબતની ફરિયાદ ઇમોરલ ટ્રાફિકિંગ પ્રિવેન્શન એક્ટ નાઇન્ટીન ફિફ્ટી સિક્સ અંતર્ગત સિટી સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલી છે અને આમાં એક ફરારી આરોપી છે કે જે દિલીપભાઈ દ્વારકાવાળા તરીકે છે એનું નામ પણ આમાં તપાસ દરમિયાન ખોલવામાં આવ્યું છે અને આમાં અગાઉ કેટલા સમયથી આ પ્રકારનો ગુનાહિત પ્રકૃતિ ચાલતી હતી અને બીજા કોણ કોણ આ સિન્ડિકેટમાં સામેલ છે અને કોનું કોનું કમિશન આમાં હોય છે એ તમામ પ્રકારની ઇન્વેસ્ટિગેશનની પ્રોસેસ હાલ તપાસ ચાલુમાં છે